હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 10:15. તો આજે અમારા હિયાનભાઈ આવ્યા છે કેટલો ટાઈમ પછી. કા હિયાન? જય શ્રી કૃષ્ણ. આમ હામું જોઈને બોલ પેલા, જય શ્રી કૃષ્ણ એમ. આમ જો, અદેપ નતવારવી. જય શ્રી કૃષ્ણ બોલાલ. આવડે જય શ્રી કૃષ્ણ બોલતા? નથી આવડતું. તો અમારા ફઈજી પણ આવ્યા છે હિયાનને લઈને આજે, થોડીક વાર ફ્રી હતા તો. અહીંયા લેતો આવ દડી, અહીં લેતો એમાં દીકરો. અહીંયા આવ, અહીંયા રમ, અહીં નીચે મૂક. જોઈજો, જો હિયાન જેવી ગાંડી ગાંડી દડી. એ ગઈ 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 ગઈ, જો વઈ ગઈ. લેતો આય જલ્દી, લઈ આવો, લઈ આવો, લઈ આવો. હા, એમ આવી આવી આવી. આમાં નાખીને ફેરાઈ. હવે ફેરાઈ. આમ આમ કરતો, આમ આમ. હા, એ જાનકી ક્યાં? જાનકી ઘરે એમ બોલતો. બાબા જવું હે? તો મિત્રો, અમારા હિયાનભાઈને કાંઈ બોલવું નથી, કારણ કે રમવામાં જેટલા બધા મશગુલ છે. તો ચાલો મિત્રો હવે. હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 12:15 થઈ ગયા છે અને આપણું માથું એટલું સખત ગરમીનું દુખે છે કે આંખો પણ ઊંચી નથી થતી અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે શાક રોટલી નથી બનાવ્યા અને મારે ખાવા પણ નહોતા, તો આજે આપણે ખાવું છે કેળું અને ભાખરી. અમારા સિયાબેન લઈને બેઠા છે રસ ભાખરી, અમારા મનભાઈએ કરી છે મેંગો લચ્છી. તો સિયાબેન પણ લચ્છી બનાવે છે. અને અહીંયા અમારા અવનીબેને મસ્ત મજાની અમારા સિયાબેનને મહેંદી મૂકી દીધી છે. જોઈ લ્યો, હવે લચ્છી કમ્પ્લીટ થઈ છે ને અમારા મનભાઈની લચ્છી થઈ ગઈ છે રેડી. જોઈ લ્યો, મેંગો લચ્છી, કાજુ ને કિસમિસ નાખીને. અને આપણા કેળા છે અહીંયા. તો ચલો આપણે કેળાનો છુંદો કરશો ને. તું વાટકામાં કાબરી શું લઈને બેઠો, બતાવી તો મને. ઘરમાં આવવું જોઈએ કંઈક, દેખાણું જ નહીં આમાં તો. જો જોઈ લ્યો, રોટલી ન ભાવે ને આવું બધું લઈને બેહે કા. અને ડબ્બો ભોરો કરીને આવ્યો, ભાખરીને મુરબો લઈ ગયો કા. હાલો તો જમવા બેહો ભાઈ, હાલો ને. એવું છે. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. તમારે કોઈને લચ્છી ને એવું પીવું હોય તો આવી જાવ, નકર દુકાને મળે જ છે ને, પી લેજો. હેલો ગાઈઝ, અત્યારના વાગી ગયા છે બપોરના 2 અને બહુ જ ગરમી પડે છે ને અત્યારે થઈ ગયો છે વરસાદ ચાલુ. તો ચાલો આપણે જોઈએ. છોકરા તાગા વહી ગયા લાગે છે.
તારો ધ્રુવ વહી ગયો, ધ્રુવ વહી ગયો એમ કહું. એ તો મને ખબર, માસી બોલે નાઈ લ્યો માસી ગરમીના વરસાદમાં. તો ચાલો મિત્રો, આવી રહ્યો છે વરસાદ અને આપણે નાઈ લઈએ, કારણ કે ગરમી એવી છે તો વરસાદમાં નાઈ અને મોજ માણીએ. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 6:45, તો આપણો થઈ ગયો છે રસોઈનો ટાઈમ. તો રસોઈમાં આજે કંઈ બહુ ખાસ બનાવવાનો નથી, ખાલી ખીચડી વઘારવી છે અને આંખો હજી પણ ઊંચી નથી થતી એવું થઈ ગયું છે ને બારે બાળકો રમી રહ્યા છે જોઈએ, કારણ કે આજે વરસાદ આવ્યો તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો મસ્ત મજાના બાળકો ક્રિકેટ રમી રહ્યા છે ને બૈરાઓ પણ ઠંડુ. બા પાસે, બા પાસે. તો ચાલો મિત્રો, બાળકો તો રમી રહ્યા છે અને હવે આપણે બનાવવાના છે રસોઈ. તો ખીચડી વઘારી લઈએ અને પછી જોઈ શું કરી છે. જો આજે ડિસ્કો દાંડિયામાં નહીં જાય તો રીલ્સ બનાવશું, નકર વહેલા વહેલા સુઈ જશું.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે છે કયો વાર છે મેડમ?
બુધવાર.
આજે છે વેનેસડે અને કેટલા વાગ્યા મનભાઈ?
એને કે ચોથા આવડે.
10 મિનિટની વાર છે ને અમે લોકો આજે અત્યારે જમવા બેઠા છે. આજે વરસાદી માહોલ છે, ભૂખ જરાય લાગી નથી, કારણ કે 1-1.5 વાગે હું જમ્યો હતો. તો કીધું કે આજ ખીચડી બનાવજે. ખીચડીમાં નાખ્યું છે દહીં અને મસાલા ખીચડી છે. મસાલા કહેવાય ને, રાઈ સાથે નાખેલી છે. ખાવાની ઓર મજા આવે. તમે પણ આવી ટ્રાય કરજો.
એમાં શું હતું ખબર હે? જે માણસની પત્ની બહુ સમજદાર હોય ને મિત્રોને ખાલી ખીચડી જ હોય ખાવાની.
તો ચાલો મિત્રો, તમારી ઘરે આજે શું રસોઈ બની છે કમેન્ટ કરજો. મારી ઘરે ખીચડી છે, દહીં છે, છાશ છે. કાંઈ બીજું કંઈ ખાઈ નથી. બપોરે સેવ મમરા, અત્યારે સેવ મમરા.
ભૂંગળા તળતી જ નથી.
હવે એને મોડું ઉઠાય એટલે આપણે સેવ મમરા ખાવાના.
મમ્મી, માથું દુખતું હતું.
તો ચાલો મિત્રો, અમે લોકો જમી લઈએ છીએ. જમવામાં ખીચડી, દહીં અને છાશ. ચલો, તમારે જમવું હોય તો મારી ઘરે મોસ્ટ welcome, પધારો. યસ દોસ્તો, કેમ છો મજામાં? અત્યારે જમીને અમે લોકો તો ફ્રી થઈ ગયા છીએ, પણ અમારા મિસિસ હજી ફ્રી નથી થયા, કારણ કે મનભાઈની ફરમાઈશ હતી શીરો. મેડમ, કયો શીરો બનાવો?
કાળો શીરો.
ડાર્ક.
શીરો રવાનો નહીં.
ભેડકાનો શીરો, ગોળનો કાળો.
તો આપણે જે દેશી ગઈઢિયા બનાવતા ને એ શીરો બનાવી રહ્યા છે મેડમ. તો મનભાઈને આજે ફરમાઈશ હતી તો પૂરી કરવી પડે, કારણ કે ભૂખો તો સુવે ને અમારે કોઈ રાજકુંવર. તો ભાઈ, તમારે શીરો ભાવે બહુ? ખાઈ લઈએ છીએ એટલી વાર આપણે હોલ્ડ કરી છીએ, પછી રીલ્સ બનાવી છે. તો દોસ્તો, અમે લોકોએ તો જમી લીધું છે. તમને બતાવ્યું આગલા વિડીયોમાં કે અમારા મનભાઈને શીરોની ફરમાઈશ હતી, તો અત્યારે શીરો બની રહ્યો છે. તમારી ઘરે કે જઈમાં પછી શીરો ખાય તો મસ્તનો શીરો બનાવ્યો, સુગંધ મસ્તની આવે છે.
મને ખાધું જ નથી કઈ. ખાવું ને થોડું. એવું છે.
એક ચમચી ટ્રાય કરશું આપણે શીરાની. તો એક ચમચી આપણે મસ્તની આપો, ગરમનો એવો.
અહીંયા વહી.
તો મસ્તની બાઈટ ભરી છે શિયાની ચમચીમાં.
હવે આપણા ઘરે મહેમાન આવે એનું સ્વાગત છે. અતિથિ એટલે મહેમાન.
અતિથિ દેવો.
અતિથિ દેવો ભવ.
સરસ મિત્રો બન્યું છે ને. શું કહેતો તું?
અતિથિ દેવો ભવ.
તો મને આનો અર્થ નથી ખબર મિત્રો, કમેન્ટ કરો આનો અર્થ શું થાય છે. અતિથિ દેવો ભવો, એનો અર્થ આ સંસ્કૃત શબ્દ છે. તમે લોકો કમેન્ટ કરો કે આનો અર્થ શું થાય છે, કે મને એક પહેલી વાર શબ્દ સાંભળ્યો છે. તો અચૂક કમેન્ટ કરો કે આનો અર્થ શું થાય છે. કોણ પેલી કમેન્ટ કરે છે આપણે જોશું, એનું નામ લેશું વિડીયોમાં.